ભરૂચ નગર સેવા સદન દ્વારા પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરવામાં આવી છે જે અંતર્ગત શહેરમાં આવેલા વરસાદી પાણીના નિકાલની કાંસની સાફ સફાઈનો પ્રારંભ કરવામાં આવ્યો છે ચોમાસામાં શહેરમાં પાણી ભરાવાની સમસ્યા ઉભી ના થાય તે હેતુથી ભરૂચ નગરપાલિકા દ્વારા નાની મોટી મળીને કુલ સત્તાવીસ કાંસની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે નગરપાલિકા દ્વારા સમગ્ર શહેરમાં વ્યાપક સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જેથી વરસાદી પાણીના નિકાલમાં વિધ્ન ન આવે અને નાગરિકોને અનુકૂળતા મળી રહે શહેરના વિવિધ વિસ્તારોમાં સફાઈ કાર્ય અંતર્ગત નદીઓ નાળાઓ અને રોડ સાઈડ કાસમાંથી કાદવ કચરો અને પ્લાસ્ટિક દૂર કરવામાં આવી રહ્યું છે પાલિકા દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચે આ આ કામગીરી કરવામાં આવે છે દરમિયાન નાગરિકોમાં એવો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે કાસ પર થયેલા દબાણને લઈ કોઈ અસરકારક પગલા કેમ લેવામાં આવતા નથી કેટલાય વિસ્તારોમાં કાસ પર દબાણના કારણે પાણી વહેવાનું અવરોધ થાય છે અને પરિણામે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે ત્યારે આવા ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવાની માંગ ઉભી થઈ છે ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ જુદી જુદી સત્યાવીસ જેટલી વરસાદી પાણીના નિકાલ માટેની નાની મોટી કાચી પાકી કાસ ગટરો આવેલ છે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત દર વર્ષે જેસીબી તેમજ પોકલેન મશીનો દ્વારા આ કાસની સંપૂર્ણ સફાઈ કરાવવામાં આવેલ છે હાલ પણ ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ કાસોની સફાઈની કામગીરી ચાલી રહેલ છે અને એ કામગીરી વ્યવસ્થિત રીતે કરી અને આ ચોમાસાની અંદર પાણી ભરાવાના બહુ મોટા પ્રશ્નો ના થાય અને લોકોને હાલાકી ના પડે એ માટે નગરપાલિકાએ કાર્યવાહી ધરેલ છે ઓકે મેં નનુમિયા વિસ્તારમાંથી બોલું છું સતીશભાઈ સોમાભાઈ અમોડ દર વર્ષે આ તકલીફ બહુ પડે ગતરની કચરો બહુ આવે છે અને એને કોઈ સાફ સફાઈ કરવાનું રાજી નથી એમને મેં હમણાં વિનંતી કરું છું કે આ દર વર્ષે આ બહુ આ જ પોઝિશન આવે છે સતીશભાઈ હાલમાં આ બોકલેન ચાલી રહ્યું છે કાચની સફાઈ થઈ રહી છે શું કહેશું એ બાબત તમારી વાત બરાબર છે પણ કોઈ પોઝિશન લેવા માંગતા નથી કે આ ખાલી કચરો હટાવીને સાઈડ પર આવી જાય બરાબર છે એનો કચરો નિકા કાઢતા નથી લોકો ને એનો કોઈ ગટરનો બી કોઈ નિર્ણય નથી કે લાવતા એ ગટરનો પ્રોબ્લેમ અગાડથી પેલા ભંગળવારે જે લાખો પાઇપ એના માટે બી પાણી જતું નથી તમારી શું માંગ છે અમારી માંગ એવી છે કે આ ગટરને બનાવો હવે નહીં ચોમાસા પાણીમાં બધુંના ઘરોમાં પાણી ઘૂસી જશે મારું નામ કોકિલાબેન નટોરભાઈ પ્રજાપતિ છું હું મહમ્મદપુરા નનુમિયાના નારા પાસે રહું છું અને અહીંયા કોઈ સાફ સફાઈ કે કોઈ ગટર કાઢવા કે કોઈ જ જોવા નથી આવતું નગરપાલિકાવાળા આવે છે જોઈને ચાલ્યા જાય છે અને સવાર સાંજ નરકનું બે ટાઈમ પાણી રોડ પર જાય છે પાંચ ટાઈમના નમાજી માણસોને બી છાંતા ઉડે છે એ બધું એવું જ છે ભાઈ આજે વર્ષોથી હું અહીંયા રહું છું કોઈ દિવસ કોઈ હરિજનો ઝાડુ મારવાય નથી આવતા અને કોઈ મેમ્બરો આવે છે તો આપણે કહેવા જઈએ છીએ તો હા હા એ બધું થઈ જશે આમ કરીને વાત ટાળી મૂકે છે ચોમાસા વખતે અને ચોમાસા વખતે તો હું એક જ અહીંયા રહું છું બાકીના બધા વેપારીઓ છે બધા ચાલ્યા જાય બરાબર ચોમાસાનું જ્યારે આ વખતે રેલ આવી ગયા વર્ષે તો મારા ઘરના ઓટલાની કિનારીએ પાણી ચાલતું હતું મારે મરસ કે સાડા ત્રણ વાગે આ ઘર છોડીને બહાર રોડ પર ચાલ્યું જવું પડતું હતું બોલો